હરણો દોડે છે, તો હરણો બહુવચન છે, તો મૃગાઃ ધાવંતી. માણસ ઈચ્છે છે, તો માણસ માટે જનઃ ઈચ્છતિ. જીવો જીવે છે, તો જીવો બહુ બધા છે, તો જીવાઃ જીવંતી. બાળકો મૂંઝાય છે, તો બાલાઃ મુહ્યંતી. દેવદત્ત રાંધે છે, તો દેવદત્તઃ પચતિ. હવે આ ચારમાં વિસર્ગ લોપાઈ જશે. કેમ? કેમ કે આ પછી અહીંયા આગળ ઘોષવન વ્યંજન આવ્યો, એટલે 19 પાઠ નિયમ 1 લાગશે કે આ પછી ઘોષવન વ્યંજન આવે તો ર લોપાય છે. પછી માણસ ઈચ્છે છે, તો જન ઈચ્છતી, તો અ પછી અહીંયા આગળ સ્વર આવ્યો, તો અહીંયા આગળ 19 2થી લોપાશે. પછી જીવો જીવે છે, તો જીવાહ જીવંતી. અહીંયા આ પછી વિસર્ગ અને પછી ઘોષવન વ્યંજન, એટલે 19 1 લાગશે, એટલે અહીંયા પણ લોપાઈ જશે. પછી બાલાહ મુહ્યંતી, આ પછી અહીંયા આગળ ઘોષવન વ્યંજન આવે એટલે અહીંયા પણ લોપાશે. પછી અહીંયા આગળ અઘોષ છે પ, એટલા માટે અહીંયા આગળ વિસર્ગ રહેશે.